રાજકોટના રેસકોર્સ રિંગ રોડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો હાલ ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. થોડીવારમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી રાજકોટ આવશે અને રાજકોટ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાંથી પણ ખેડૂતો આવ્યા છે. રાજકોટ, મોરબી જિલ્લાના સહકારી આગેવાનો પણ અત્યારે ઉપસ્થિત છે. કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ સહિતના અગ્રણીઓ પહોંચી ચૂક્યા છે. કેન્દ્રીય સહકારિતા મંત્રીની હાજરીમાં રાદડિયા ખેડૂતો માટે જાહેરાત કરવાના છે. ત્યારે રાજકોટ જિલ્લા બેંક દૂધ ઉત્પાદક સંઘની પણ સાધારણ સભા શરૂ થયાના સમાચાર મળી રહ્યા છે. તો મોટી સંખ્યામાં ખેડૂતો અને પશુપાલકો હાલ હાજર છે અને થોડી જ વારમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ કે જેઓ રાજકોટ પહોંચવાના છે. તો આ તરફ મોરબી, સુરેન્દ્રનગર જિલ્લામાંથી પણ ખેડૂતોની સાથોસાથ સહકારી આગેવાનો પણ અત્યારે ઉપસ્થિત છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા અત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, થોડી જ વારમાં હવે અમિત શાહ પહોંચવાના છે અને ત્યાં અત્યારે ખેડૂતો, સહકારી આગેવાનો પણ ઉપસ્થિત, શું અપડેટ? જી પરાક્રમ.
ચોક્કસથી અત્યારે થોડી જ વારમાં કેન્દ્રીય સહકારી મંત્રી અમિત શાહ આવી પહોંચશે. જયેશ રાદડિયાનું આમ તો શક્તિ પ્રદર્શન કહી શકાય. પ્રથમ વખત ઘણા વર્ષો પછી જયેશભાઈ રાદડિયા છે તેમની જે આગેવાનીમાં અત્યારે ખેડૂત અને સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ 7 જેટલી સંસ્થાઓ છે, આ સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભા છે. સાથે સાથે તમામ જે ધારાસભ્યોથી લઈ અને સહકારી આગેવાનો છે તે પહોંચ્યા છે. અહીંયા જે ગોવિંદભાઈ પટેલ આપણી સાથે છે. ગોવિંદભાઈ, વિઠ્ઠલભાઈ રાદડિયા છે તેમની પ્રતિમાનું અનાવરણ પણ કરવાનું છે અને વલ્લભભાઈ પટેલ છે એમની પણ પ્રતિમાનું, આ બંને સહકારી આગેવાનોને કઈ રીતે જુઓ?
વલ્લભભાઈ પટેલ એ પાયાના સહકારી ક્ષેત્રના પાયાના કાર્યકર્તા છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે 4-5 સહકારી આગેવાનો, એમાં વલ્લભભાઈનું નામ મોખરે છે. રાજકોટ જિલ્લામાં વલ્લભભાઈ ગયા પછી એને જે આગળ ધપાવી અને જે સહકારી ક્ષેત્રનો વિકાસ કર્યો એમાં નંબર 2 વિઠ્ઠલભાઈ છે. અને વિઠ્ઠલભાઈના કારણે અનેક સહકારી મંડળીઓ અને સહકારી સંસ્થાઓએ ખૂબ પ્રગતિ કરી છે અને આજે સહકારી ક્ષેત્રના પ્રધાન તરીકે
વિઠ્ઠલભાઈ એવા નેતા હતા, પોતાની સરકાર હતી કોંગ્રેસની જે તે સમયે, તો કપાસનો મુદ્દો પણ એમને ઉઠાવ્યો તો ભાવ નહોતા મળતા. હવે કોઈ એવા નેતા ખરા?
સમય સમય પ્રમાણે ઊભું થતું હોય છે અને એ પ્રમાણે થાય છે.
ચોક્કસ આપ પણ વિઠ્ઠલભાઈ સાથે વર્ષો સુધી કામ કર્યું છે, કઈ રીતે જુઓ છો એમની કાર્યશૈલી અને અત્યારે પણ સભાની અંદર મોટી સંખ્યામાં લોકો?
દિવસે ને દિવસે જે રીતે રાજકોટ જિલ્લા બેંક આખા ભારતમાં ડંકો વાગી રહ્યો, ત્યારે જે રીતે વિઠ્ઠલભાઈએ સ્વર્ગસ્થ વલ્લભભાઈ પટેલે જે ચીલો તાતરેલો હતો એના મુજબની અત્યારે જે કામગીરી હાલે છે, આપ સૌ દેખ રહ્યા છો કે કેટલું બધું માનવ મહેરામણ સહકારી રાજકોટ જિલ્લાની ઉપસ્થિત છે. ત્યારે હું ફરીથી વિઠ્ઠલભાઈને યાદ કરીને એમને આ સહકારી પ્રવૃત્તિમાં જે ભોગ આપ્યો છે, જે કામગીરી કરી છે, એને હું બિરદાવું.
ચોક્કસથી અત્યારે જોઈ શકાય છે કે સહકારી આગેવાનો ઉપરાંત ખેડૂતો પણ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. પૂર્વ મંત્રી આપણી સાથે છે, બ્રિજેશભાઈ આપણી સાથે છે. બ્રિજેશભાઈ, વિઠ્ઠલભાઈ રાદડિયા અને વલ્લભભાઈની જે સહકારી ક્ષેત્રની એમની જે ખેડૂતો માટેની કામગીરી છે એને આપ કઈ રીતે જુઓ છો? કેમ કે બંને નેતાઓ છે એમની પ્રતિમાનું અનાવરણ કરવાનું છે.
મારું એ સદભાગ્ય છે કે આજે જે બંને નેતાઓના પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે, સહકારી મહર્ષિ વલ્લભભાઈ પટેલ કે જેના પીએ તરીકે મેં એક દશકો કામ કરેલ છે, એ જ રીતે સહકારી આગેવાન શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા કે જેઓ સહકાર મંત્રી શ્રી રાજ્ય સરકારમાં હતા ત્યારે એમનો પર્સનલ સેક્રેટરી હતો અને રાજકોટ જિલ્લા સહકારી બેંકના ઉપક્રમે આજે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એ સંસ્થાનો હું જનસંપર્ક અધિકારી હતો અને બેંકના ચેરમેન વલ્લભભાઈ પટેલનો પીએ હતો.
વિઠ્ઠલભાઈ રાદડિયા મેં જોયું છે કે એવા નેતા હતા, પોતાની સરકાર હતી છતાં એ મુદ્દા ઉઠાવતા હતા ખેડૂતો માટે અને અધિકારીઓ પાસે કામ કરાવી શકતા હતા. અત્યારે એવા નેતા કોઈ ખરા?
વલ્લભભાઈ અને વિઠ્ઠલભાઈ એના દિલમાં હંમેશા ખેડૂતોનું રટણ રહેતું હતું અને ખેડૂતો માટે એ પક્ષને તિલાંજલિ આપતા પણ અચકાતા નહોતા.
નહીં, પણ અત્યારે કોઈ એવા નેતા ખરા અત્યારે પોતાની સરકારમાં ખેડૂતો માટે મુદ્દા ઉઠાવી શકે?
અને જ્યાં જ્યાં પણ ખેડૂતોને જે જે મુશ્કેલી પડે છે ત્યારે અત્યારના મુખ્યમંત્રી શ્રી એ આપણા ભૂપેન્દ્રભાઈ હોય કે કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ હોય કે કેન્દ્રના આપણા ગૃહ અને સહકાર મંત્રી શ્રી આપણા આજે જે પધારનાર છે એ અમિતભાઈ શાહ સાહેબ હોય, હંમેશા ખેડૂતના હિત અને હકની હિફાજત માટે હંમેશા જાગૃત છે.
ચોક્કસ તમે પણ વર્ષોથી વિઠ્ઠલભાઈ સાથે કામ કરેલું છે, તમે કઈ રીતે જુઓ છો એમની જે કાર્યશૈલી? આજે વિઠ્ઠલભાઈનું એટલે પૂછું છું કે એમની જે મૂર્તિ છે, પ્રતિમા છે, એનું અનાવરણ છે.
વિઠ્ઠલભાઈની પ્રતિમાનું આજે અનાવરણ છે અને તમે જે પૂછ્યું એ વાત એકદમ બરાબર છે. વિઠ્ઠલભાઈના હૃદયમાં 24 કલાક ખેડૂતો વિશેની ચિંતા હતી. ખેડૂતો માટે હંમેશા વિઠ્ઠલભાઈ ચિંતા કરતા હતા. ખેડૂતોને ક્યારેય પણ તકલીફ પડતી તો સરકાર સામે પણ અવાજ વિઠ્ઠલભાઈ ઉઠાવતા હતા. એવા એક ખેડૂતોના સાચા અર્થના ખેડૂત નેતા હતા.
ચોક્કસ ડાયાભાઈ, તમે આ બધા નેતાના સિનિયર છો, તમે કઈ રીતે જુઓ છો? અત્યારે કોઈ એવો હિંમતવાળા કોઈ નેતા ખરા કે પોતાની સરકાર હોય તોય ખેડૂતોના મુદ્દા ઉઠાવી શકે, આંદોલન પણ કરી શકે, એવા કોઈ નેતા વૈધા છે હવે?
નથી વૈધા, નથી વૈધા,
એટલે કારણ શું, દબાઈ ગયા છે બધા?
દબાઈ ગયા છે, દબાઈ ગયા છે.
વિઠ્ઠલભાઈની સાથે તમે વર્ષોથી કામ કર્યું, તમે બંને સાથે હતા, એમની કાર્યશૈલીથી શું કહેશો? અને રેસકોર્સમાં જ્યારે સભા કરી હતી ત્યારે પણ હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા.
બરોબર છે. એ એક આકર નાખે ખેડૂતોના પ્રશ્ને તો લાખો ખેડૂતો છે એ ઉમટી પડતા હતા. એની કાર્યશૈલી જ એવી હતી. એ કોઈ પણ પાર્ટીમાં હોય તો ચૂંટાઈ શકે એવો લોકોનો સાથ અને સહકાર હતો, જેના કારણે બહુ મોટા નેતા થઈ ગયા.
ચોક્કસથી અત્યારે જે રાજકોટ ઉપરાંત મોરબી જિલ્લામાંથી મોટી સંખ્યામાં જે ખેડૂતો અત્યારે સહકારી આગેવાનો અત્યારે અહીંયા પહોંચ્યા છે. જે અલગ અલગ 7 જેટલી સંસ્થાઓ છે, તેમની જે 7 જેટલી સંસ્થાઓ છે તેમની વાર્ષિક સાધારણ સભાની અંદર અત્યારે સહકારી આગેવાનો છે. સૌથી મોટી વાત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયા અને વલ્લભભાઈ પટેલ છે, બંનેની જે પ્રતિમા છે કે જેમને સૌરાષ્ટ્ર માટે, સહકારી ક્ષેત્ર માટે, ખેડૂતો માટે, ખેડૂતોના પ્રશ્નો માટે હંમેશા લડત આપી છે, તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવનાર છે. અત્યારે થોડી જ વારની અંદર કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ આવશે અને જે અલગ અલગ બાબતોને લઈને ખેડૂતોના હિતમાં Jayesh Radadiya છે તેમના દ્વારા અલગ અલગ ખેડૂતોના હિતમાં જાહેરાત પણ કરવામાં આવશે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આજના સમયમાં પોતાની સરકાર હોવા છતાં કોઈ પણ નેતા ખેડૂતોના પ્રશ્નો અથવા તો માલધારીઓના જે પ્રશ્નો છે તે ઉઠાવતા નથી, એવી આજના નેતાઓમાં હિંમત અત્યારે રહી નથી તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. થોડી જ વારમાં સહકારિતા મંત્રી અહીંયા આવી પહોંચશે. મનસુખ માંડવિયા છે તેઓ પણ હાજર રહેશે. રાજ્ય સરકારના મંત્રીઓ, સંગઠનના હોદ્દેદારો, ધારાસભ્યો અને સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે મોટી સંખ્યામાં ખેડૂતો અત્યારે રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે આવી રહ્યા છે. અને એનાથી પણ સૌથી બાબત એ છે કે વિઠ્ઠલભાઈ રાદડિયા છે એમને પણ રેસકોર્સની અંદર પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું હતું.
જી
એમના પુત્ર Jayesh Radadiya છે તેમનું પણ અત્યારે શક્તિ પ્રદર્શન અથવા તો રેસકોર્સની અંદર અત્યારે ખેડૂતો મોટી સંખ્યામાં આવી રહ્યા છે.
જી જી
રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ પહેલા આ શક્તિ પ્રદર્શન કેટલા ખેડૂતો ઉપસ્થિત રહેશે તેના પર સમગ્ર રાજ્યની નજર છે. જી.
જી પરાક્રમ, આભાર આપનો આ માહિતી માટે.